જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય બારનો નવમો શ્લોક સમજીશું. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસયોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિયોગના વિધિવિધાનોનું પાલન કર, એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. આ શ્લોકમાં ભક્તિયોગની બે જુદી જુદી પ્રક્રિયાઓ સૂચવે છે. જે મનુષ્ય દિવ્ય પ્રેમ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પ્રત્યે સાચા અનુરાગનો વિકાસ કર્યો છે તેના માટે પ્રથમ પ્રક્રિયા ઉપયુક્ત છે અને જેને દિવ્ય પ્રેમ દ્વારા પરમેશ્વરના અનુરાગ થયો નથી તેના માટે બીજી પ્રક્રિયા ઉપયુક્ત છે. આ બીજી શ્રેણીમાંના મનુષ્ય માટે વિવિધ પ્રકારના વિધિવિધાનો છે, જેમનું પાલન કરીને અંતે તે કૃષ્ણ માટે અનુરાગની અવસ્થા પ્રાપ્ત કરે છે. ભક્તિયોગ એ ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ છે. અર્વાચીન કાળમાં ભૌતિક જીવનમાં ઇન્દ્રિયો સદા અશુદ્ધ હોય છે, કારણ કે તેઓ સદા ઈચ્છા તૃપ્તિમાં કાર્યરત રહે છે. પરંતુ ભક્તિયોગના અભ્યાસ દ્વારા ઇન્દ્રિયોને શુદ્ધ કરી શકાય છે અને વિશુદ્ધાવસ્થામાં તેઓ પ્રત્યક્ષ રીતે પરમેશ્વરના સંપર્કમાં આવે છે. આ ભૌતિક જીવનમાં હું કોઈ અન્ય માલિકની કોઈ સેવામાં હોઈ શકું, પરંતુ હું ખરેખર પ્રેમભાવે તે માલિકની સેવા કરતો નથી. હું માત્ર પૈસા માટે તેની સેવા કરું છું અને તે માલિક પણ મારામાં પ્રેમભાવ રાખતો નથી. તે મારી પાસે સેવા કરાવે છે અને તેનું વળતર મને આપે છે, એટલે એમાં પ્રેમભાવ હોવાનો સવાલ જ હોતો નથી. પરંતુ આધ્યાત્મિક જીવનમાં મનુષ્ય વિશુદ્ધ પ્રેમના સ્તર સુધી ઉન્નત થવું પડે છે. એ પ્રેમભાવની કક્ષા વર્તમાન ઇન્દ્રિયો દ્વારા ભક્તિમય સેવાનું નિરંતર આચરણ કરવાથી પામી શકાય છે. આ ઈશ્વર માટેનો પ્રેમ દરેકના હૃદયમાં સુષુપ્ત અવસ્થામાં રહેલો હોય છે અને ત્યાં ઈશ્વર પ્રેમ જુદી જુદી રીતે પ્રકટ થાય છે, પરંતુ તે ભૌતિક સંગ દ્વારા દૂષિત થયેલો હોય છે. હવે હૃદયની ભૌતિક સંગથી વિશુદ્ધિ કરવાનું છે અને તે સુષુપ્ત કુદરતી કૃષ્ણ પ્રેમને પુનઃ જાગૃત કરવાનો છે. એ જ તો સંપૂર્ણ પ્રક્રિયા છે. ભક્તિયોગના વિધિવિધાનોનો અભ્યાસ કરવા માટે મનુષ્ય નિષ્ણાત ગુરુના માર્ગદર્શન હેઠળ કેટલાક નિયમોનું પાલન કરવાનું હોય છે, જેમ કે સવારે વહેલા બ્રહ્મમુહૂર્તમાં ઉઠી જવું, સ્નાન કરવું, મંદિરમાં જઈને પ્રાર્થના કરવી, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો, પછી આર્ચ વિગ્રહને અર્પણ કરવા માટે ફૂલનું અર્ચા વિગ્રહને ધરાવવા માટેની રસોઈ કરવી, પ્રસાદ ગ્રહણ કરવો, એવા અનેક પ્રકારના નીતિ નિયમો હોય છે જેમનું પાલન કરવાનું હોય છે. મનુષ્ય શુદ્ધ ભક્ત પાસેથી હંમેશા ભગવદ્ ગીતા તથા શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ. આવા અભ્યાસથી કોઈ પણ મનુષ્યને ભગવત પ્રેમની કક્ષાએ પહોંચવામાં મદદ મળે છે અને પછી તે ભગવાનના દિવ્ય લોકને વિશે પોતાની પ્રગતિને સુનિશ્ચિત કરે છે. વિધિવિધાનોનું પાલન કરીને પોતાના ગુરુ આદેશાનુસાર ભક્તિયોગનું આ પ્રમાણે આચરણ કરવાથી મનુષ્ય ભગવત પ્રેમની અવસ્થાને સુનિશ્ચિતપણે સિદ્ધ કરી શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.